મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું રોટલીના ટાકોસ. તો આપણે આ રોટલી છે, આને આપણે 1 કલાક અગાઉ બનાવી નાખી છે, એટલે આ ઠંડી થઈ ગઈ છે એમ. અને આપણે આ બટેટા લીધા છે બાફીને, આ કેપ્સિકમ મરચું આપણે એક લીધું છે, અને આ ડુંગળી સુધારીને લીધી છે, અને આ આમચૂર પાવડર છે, આ મીઠું લીધું છે આપણે 1 ચમચી, આ લીલા ધાણા છે, આ તીખી ચટણી છે અને આ ગળી ચટણી છે, અને આ તેલ જોઈશે આપણે. તો હવે આપણે આ બટેટામાં બધો મસાલો આપણે કરી લેશું. તો આ રીતે આપણે આને ક્રશ કરી લેશું. તો આમાં આપણે મીઠું નાખશું. અને આ આમચૂર પાવડર છે એ નાખશું આપણે. અને આ કેપ્સિકમ મરચાં છે એ નાખશું. અને આ ડુંગળી નાખશું આપણે. અને આ ધાણા નાખશું લીલા. હવે આપણે આને બધું મિક્સ કરી દઈશું. તો આપણે આમાં બધો મસાલો મિક્સ કરી દીધો છે. તો હવે આપણે આ રોટલી લેશું એક. તો આપણે આ ગળી ચટણી છે એ લગાડશું આમાં. આ તીખી ચટણી છે એ લગાડશું. આ માવો છે બટેટાનો એ આપણે નાખશું, આ બનાવ્યો એ. તો આ રીતે આપણે આ રોટલી વાળી દેવાની છે.
તો હવે આપણે આ બનાવી લેશું. તો આપણે આ બનાવી લીધા છે. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું. તો હવે આપણે આમાં તેલ નાખશું થોડું. હવે આપણે આ શેકી લેશું. તો આપણે આમાં પાછું થોડુંક તેલ નાખશું. આને આપણે શેકાવા દેશું ધીમા ધીમા તાપે. તો આપણે આ શેકાઈ ગઈ છે, તો હવે આપણે આને કાઢી લેશું. તો આને પણ આપણે શેકી લેશું. તો આ શેકાઈ ગઈ છે, આપણે ગેસ બંધ કરશું ને આને આપણે કાઢી લેશું. તો હવે આપણે સર્વ કરશું. તો આપણે આ રીતે કટિંગ કરી લીધું છે, આ રીતે. તો આપણે આ સર્વ કરશું. તો આપણે આ ચીઝ છે એ પણ આપણે સર્વ કરશું.
તો આપણે આ તીખી ચટણી છે એ સર્વ કરશું અને આ ગળી ચટણી છે એ સર્વ કરશું. તો તૈયાર છે આપણે રોટલીના ટાકોસ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા રોટલીના ટાકોસ.